જય સંવિધાન મિત્રો, એક ખુશીના સમાચાર છે કે ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લાના વડા મથકમાં ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમા પૂર્ણ કદની અનાવરણ થઈ રહ્યું છે. આ આયોજકો અમૃતભાઈ, નિકુંજભાઈ, આનંદભાઈ, બિપિનભાઈ, રાકેશભાઈ, ઉષાબેન, અનિલભાઈ, રાજેશભાઈ, નારાયણભાઈ, આ સમગ્ર આયોજકો ટીમ અને એમને સાથ અને સહકાર આપના સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે કે અરવલ્લી જિલ્લાની બહુ જૂની માગણી હતી, વર્ષો જૂની માગણીનો અંત આવ્યો છે. હવે ઈચ્છા થાય છે કે અરવલ્લી જિલ્લો હવે ભીમમય થઈ ગયો છે અને સમગ્ર અરવલ્લી જિલ્લાની પ્રજાને આહવાન કરું છું કે હું મોડાસા ખાતે આવવાનો છું, આપ સૌ પધારો, કારણ કે આ મહિલાઓના મુક્તિદાતા છે. સમગ્ર ભારતની મહિલાઓના મુક્તિદાતા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનો પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે અને આ શુભ પ્રસંગે એ જવું એ સૌનો સહિયારો. હું તો સમગ્ર અધિકારીગણ સમગ્રને કહું છું કે આપ પ્રતિમાના દર્શન કરવા માટે આવો. અને હવે અરવલ્લી જિલ્લાની પ્રજાને જોમ અને જુસ્સો આવી ગયો છે. હવે અરવલ્લી જિલ્લામાં ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાનું અનાવરણ થઈ ગયું છે, ત્યારે આ જિલ્લામાં મેડિકલ કોલેજ પણ આવશે અને યુનિવર્સિટી પણ બનશે એવો વિશ્વાસ અરવલ્લીના જિલ્લાના યુવાનોએ જગાવ્યો છે. આ યુવાનોને ખૂબ ખૂબ ખોબલે ખોબલે અભિનંદન છે અને સમગ્ર ગુજરાતના ચાહકોને, સમગ્ર સમાજોને ફરીથી આહવાન કરું છું. હસમુખ સક્સેના કહે છે કે આ સુવર્ણ તકને ઝડપી લો અને આવતીકાલે 28 તારીખે સવારે 10 કલાકે પધારો એવી નમ્ર વિનંતી છે. હસમુખ સક્સેના, ગાંધીનગર. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત.